સિંહ અને ઉંદર મધ્ય ભારતમાં નંદનવન નામે એક મોટું જંગલ હતું તેમાં એક સિંહ રહેતો હતો તે જંગલનો રાજા હતો તે આખો દિવસ આરામ કરતો અને રાત્રે શિકાર કરતો પોતાનું પેટ ભરાઈ જાય પછી કોઈ જીવને ન મારે એક દિવસ બપોરના સમયે સિંહ પોતાની ગુફામાં આરામ કરતો હતો એ સમયે ત્યાં એક ઉંદર આવી ચડ્યો અને પોતાના સ્વભાવ મુજબ ખોરાક માટે આમ તેમ દોડા દોડી કરવા લાગ્યો અન્ન શોધવામાં એટલો બધો તલ્લીન થઈ ગયો હતો કે એને તે બહાર જ ન રહ્યું કે આ સિંહની ગુફા છે અને પોતે સિંહના શરીર પર દોડાદોડી કરે છે સિંહ પોતાના શરીર પર અચાનક સરવરાટ થતા જાગી ગયો અને જોયું તો એક ઉંદર તેના શરીર પર દોડા દોડી કરતો હતો તેને જરા ઘરક્યું કર્યું અને ઉંદર ભાગી ગયો થોડી વાર પછી પાછો ફરીથી સિંહના શરીર પર દોડવા લાગ્યો છેવટે સિંહ ગુસ્સે થઈ ગયો અને તરાબ મારીને ઉંદરને પોતાના પંજામાં દબાવી દીધો ઉંદર બિચારો ધ્રુજવા લાગ્યો તે સિંહને કરગરવા લાગ્યો હે મહારાજ મારી ભૂલ થઈ ગઈ મને માફ કરી દો હું હવે આવું તોફાન નહીં કરું હું તો નાનકડું પ્રાણી છું મને મારીને તમારી આ ભૂખ ભંગશે નહીં મારો આટલો ગુનો માફ કરશો તો હું તમારો ઉપવાર જિંદગીભર નહીં ભૂલું કોઈ આપત્તિના સમયે હું તમને જરૂર કામ આવીશ સિંહ તેની વાત સાંભળી હસવા લાગ્યો તેને થયું કે આ નાનકડો ઉંદર મને શું મદદ કરવાનો છેવટે સિંહ ઉંદરને છોડી મૂક્યો પછી ઉંદર ફરી સિંહની ગુફામાં જવાની હિંમત કરતો નહીં થોડા દિવસ પછી અચાનક એક દિવસ સિંહ શિકાર કરીને પોતાની ગુફા તરફ આવી રહ્યો હતો એ ગુફા નજીક આવ્યો ત્યાં શિકારીએ બિછાવેલ ઝાડમાં ફસાઈ ગયો સિંહે ઝાડમાંથી બહાર નીકળવા માટે ખૂબ જ ધમપછાડા કર્યા ગર્જનાઓ કરી પણ તે બહાર આવી શક્યો નહીં જેટલા તે ઝાડમાંથી છટકવા પ્રયત્ન કરતો એટલો વધુ ફસાતો સિંહની ગજનાઓ સાંભળીને ઉંદર પોતાના બહાર આવ્યો અને જોયું તો હતો તે સિંહની પાસે આવ્યો અને બોલ્યો મહારાજ તમે ચિંતા ન કરો હું હમણાં તમારી આ ઝાડ તોડી નાખું છું આમ કહી ઉંદર પોતાના તીક્ષ્ણ દાંત વડે ઝાડ કાપવા મંડી પડ્યો તોડી જાળમાં ઉંદરે આખી ઝાડ કાપી નાખી સિંહ નાનકડા ઉંદરના કામથી ખૂબ રાજી થઈ ગયો તે આ સુધી ઉંદરને તુચ ગણતો હતો આજે તેને સમજાવ્યું કે તું ઉંદરે એનો જીવ બચાવ્યો હતો તેને ઉંદરનો ખૂબ આભાર માન્યો ત્યાર પછી બંને મિત્રો બની ગયા આ વાર્તામાંથી એ બોધ મળે છે કે આ સંસારમાં કોઈને પણ તુચ્છ ન ગણવા ક્યારેક તુચ્છ કે નાના માણસો પણ આપણું ઘણું મોટું કાર્ય કરી આપે છે